હાલ ચોમાસાની સિઝનમાં મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટ સહિત વિવિધ જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા વટવા વિસ્તારમાં આવેલી મંથન લેગસી, સરસપુર વિસ્તારમાં આવેલી મારુતિ ઇન્ફ્રાની કન્સ્ટ્રક્શન સાઇટ અને નિકોલમાં આવેલી ગોકુલધામ પરિસર નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર સૌથી વધુ મચ્છરના બ્રીડિંગ મળી આવ્યા હતા, જેથી આ ત્રણેય કન્સ્ટ્રક્શન સાઇટને સીલ કરી દેવામાં આવી છે. પોરબંદર રાણાવાવ રોડ પર આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે ગત બાવીસ જુલાઈના રોજ સગીરા પર દુષ્કર્મની ઘટના બની હતી, જેને લઈને ચાર શખ્સો વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા, પરંતુ મુખ્ય આરોપી જયરાજ નાસતો ફરતો હતો. ત્યારે જયરાજ અમદાવાદમાં હોવાની બાતમીના આધારે પોરબંદર એલસીબીએ અમદાવાદના હોટલ અને ઢાબામાં તપાસ કરી હતી. ત્યારબાદ એસજી હાઈવે પર આવેલા સ્વાદ ગાંઠિયા રથ પાસેથી જયરાજને ઝડપી લેવામાં આવ્યો હતો. મહેસાણા એસીબીને માહિતી મળી હતી કે હિંમતનગર મામલતદાર કચેરીના અધિકારીઓ જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટેની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા અને હેરાનગતિ ન કરવા માટે અરજદારો પાસેથી ત્રીસ હજારથી લઈને પચાસ હજાર સુધીની લાંચની માગણી કરી રહ્યા છે, જેને લઈને એસીબીની ટીમે મામલતદાર કચેરીમાં છટકાનું આયોજન કર્યું હતું, જેમાં હિંમતનગરના બહુમાળી ભવનમાં આવેલ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર પટેલ ડિકોઈ પાસેથી ત્રીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા.